બધાને મારા જય શ્રી કૃષ્ણ. વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ, લીધું વાલે સખુબાઈનું રૂપ જો, વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ. બેડા લીધા છે વાલે પાંખ મારે લોલ, બિયા બી સરખી કડી વાલે લાજ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. છાણા વાસીદા કરે સામટા રે લોલ, વલણાની બોલે રમઝટ જો, વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ. અડધી તે રાતના દળે દરણા રે લોલ, પરોઢીયે કંઈ પાણી ભરવા જાય જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ, ધમકે રસોઈ બની જાય જો, વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ. સખુબાઈના સસરા બેઠા જમવા રે લોલ, કરે છે કઈ સખુબાઈને વખાણ જો, વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ. હવે તો સખુબાઈ ઘણા સુધર્યા રે લોલ, રસોઈમાં કઈ અનેરો છે સ્વાદ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે છે માર બહુ પડ્યો રે લોલ, માર વિના સુધરે નહીં ઘરની નાર જો, વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ. સાસુ પોઢ્યા છે સેજ પલંગ મારે લોલ, વાલો મારો પગ દબાવવા જાય જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. સેવામાં સંગ પાછો આવ્યો રે લોલ, વાલે મારે મનમાં વિચારી વાત જો, વહુવારુ થઈને વાલો આવ્યો રે લોલ. બેડા લીધા છે વાલે હાથ મારે લોલ, હળપતિ મૂકી વાલે દોટ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. બેડા દીધા છે સખુબાઈના હાથ મારે લોલ, તારી મારી કોઈ ન જાણે વાત જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ.
સખુબાઈ કહે લઈ જાઓ મને સાથ મારે લોલ. હજી તારે ઘણી છે વાર જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. બેડા લઈ સખુબાઈ ઘરે આવ્યા રે લોલ. કરે છે કઈ ઘરના કામ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં એક સંત આવ્યા રે લોલ. દાદા, તમારી સખુબાઈને સંભાળજો રે લોલ. દાદા, તમારી સખુબાઈને સંભાળજો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. મારી સખુ મારા ઘરમાં રે લોલ. કેવી યાત્રા ને કેવી વાત જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે સખુબાઈ શું થયું રે લોલ? સંત કરે છે જાતરાની વાત જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. સાસુ કહે સખુબાઈ શું થયું રે લોલ? સંત કહે સાચી વાત જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. ઘરના કામ તે કોણે કર્યા રે લોલ? વાલે મારે કર્યા ઘરના કામ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. સસરાને સાસુ પડ્યા પગ મારે લોલ. માફ કરો મારા અપરાધ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. કૃષ્ણના ભક્ત ગુણ ગાય છે રે લોલ. ભક્તને આધીન ભગવાન જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. લીધું વાલે સખુબાઈનું રૂપ જો, લીધું વાલે સખુબાઈનું રૂપ જો, વહુવારુ થઈને વાલો આવ્યા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.